શું તમે આવનાર શિક્ષક ભરતીની પરીક્ષાની તૈયારી માટે કોઈ સારા પુસ્તકની શોધમાં છો? તો Trinetra Online Academy દ્વારા TET one, two, secondary, higher secondary તથા એચ ટાટની પરીક્ષામાં સૌથી વધારે ઉપયોગી વિષય એટલે કે શિક્ષક અભિયોગ્યતાનું પુસ્તક લોન્ચ થવા જઈ રહ્યું છે. આ પુસ્તકનું પ્રી બુકિંગ આજથી જ શરૂ થઈ ગયું છે. આ પુસ્તકમાં શિક્ષણ તથા શિક્ષક સાથે સંકળાયેલા તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવેલા છે તથા પ્રેક્ટિસ માટે એમસીક્યુ અને પીવાયક્યુઝનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. પ્રી બુકિંગ ઓફરમાં ઓર્ડર કરનાર મિત્રોને પિસ્તાલીસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે પાંચસો નવ્વાણું રૂપિયાનું આ પુસ્તક માત્ર ત્રણસો ઓગણત્રીસ રૂપિયામાં મળશે તથા દ્રોણાચાર્ય બેચ સાથે સંકળાયેલા મિત્રો માટે એક્સ્ટ્રા પાંચ ટકા ડિસ્કાઉન્ટની ઓફર ચાલી રહી છે, એટલે એમને આ પુસ્તક માત્ર બસો નવ્વાણું રૂપિયામાં મળશે. આ પ્રી બુકિંગ ઓફર આવતી પંદર ઓક્ટોબર રાત્રે બાર વાગ્યા સુધી જ લાગુ રહેશે. તો આ પુસ્તકને તમારા ઘર સુધી મંગાવવા માટે અને ઓફરનો લાભ લેવા માટે આજે જ Trinetra online app download કરો અને તમારો ઓર્ડર કન્ફર્મ કરો. વધુ માહિતી માટે તથા પુસ્તકની ડેમો કોપી જોવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. તમારી આસપાસના શિક્ષક ભરતીની તૈયારી કરતા મિત્રો સુધી મેક્સિમમ આ વિડીયોની લિંક શેર કરજો, એમના સુધી પણ આ માહિતી પહોંચાડજો, જેથી કરીને એ પણ આ ઓફરનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.